Behind closed doors, I'm a fool for your love.
Good morning ને જય શ્રી રામ બધાને. આજ છે holi ને હેપી holi, હેપી ધુલેટી. આજ holi છે, આપણે નાસ્તો કરી લીધો છે. નાસ્તો આજ બધાને રજા છે કા? આજ holi છે એટલે બધાને રજા છે. અત્યારમાં અહીંયા holi જગવી દીધી હતી આપણે. ધુવાડા કાઢે જ છે, પાંદડા બાળા છે અત્યારમાં. હજી વિશાલ હૂતો જ છે ને રજા છે તો કેટલું હોવું હશે. આપણે દરરોજ વહેલા જાગી જાય પણ એ હૂતો છે. હવે આપણે જાશું હરસાયુના ઘરે હમણાં થોડીક વારમાં, બનાવ્યો આગળ. જવો હવે વિશાલ જાગી ગયો આપણી હારે.
હું તો હજી
આપણે નાહી ધોઈ નાખ્યા છે. એવી
મારે નાવાનું બાકી.
અવાજ બેહી ગયો છે થોડો.
મારો બેહી ગયો, હેઠો બેહી ગયા બધા નાવા.
holi છે ને કા?
કલર પી ગયો.
હા, કલર કાલ ધૂળેટી રમવાની છે. તો હવે આજ રજા એમને 2 દીની, 2 દીની જલસા છે.
કાલે રજા, જલસા હું હોય, હવે બે દી તો વિયા જાહે ગયા કા.
હવે આપણે જવાનું સરસરુના ઘરે, જાવી હમણાં. આવી ગયા છે હરસાયુ દાઢી કરાવવા. તો હવે અમે દાઢી કરાવવા જવી છે પક્કા ઇન્દ્ર સિંહને ન્યા.
26.
આજ રવિવાર છે એટલે ગરદી હશે ક્યાં?
આજે પછી ધૂળેટી છે, એટલે ધૂળેટીની holi છે.
holi છે, હેપી holi.
હેપી holi ઓ બા તમને પણ.
Be safe, be careful, happy. OLT નો નાતા, OLT નો નાતા કોઈ.
પક્કા અડધી કાપી નાખે ને, અડધી રાખ ને અડધી કાપી નાખ, યુનિક બનાવી દે થોડાક. હવે જવો દાઢી કરાવી નાખી છે, ચીકનેસ્ટ બોય બની ગયા છે.
યસ.
મેં નથી કરાવી, આને કરાવી છે.
હવે તે તો હમણાં કાલે જ કરી આવી દાઢી કરે.
દાઢી થોડી કરાવી હતી, વાળ કપાય.
હવે હારી નો આમાં ઉપાડી લીધું હેઠેથી ઓલું.
દાઢી કરાવી, હાલો કરાવી હતી બરોબર. તો હવે જઈશું અમે ઘરે ડાયરેક્ટ. ચાલો, પણ વાળ નથી કપાવ્યા, દાઢી કરાવી તો વારા.
વાળ નથી ખબર, પણ આમ વિડીયો ઉતરે છે તો આમ વાળ તો રેડી લાગો છો અને બે કર નમી જાય છે વાળ.
હારું હાલો ઘરે બસ, હવે વિડીયો જ નથી ઉતારવો મારે. આ જો બધા ધૂળેટી રમે છે અત્યારે, આમ જોવો તમે ખાલી. હવે ફાઇનલી હરસાઈ વારે જાય છે ઉપર આપણે.
પૂનમ.
પૂનમ છે એટલે આમ અહીંયા બધો ખાટલો બાટલો વ્યવસ્થિત ગોઠવી દીધો છે. તો મામા એને જ બેઠવાનું, તો અહીંયા ગોઠવણ કરી નાખી છે. ને અહીંયા દાદાને આજ પૂનમના દર્શન કરી લો બધા. આપણે કરી લઈએ, હરસાઈ કરી લે. હવે અહીંયા બેઠા છે અમે બારીમાંથી, વિન્ડોમાંથી જવો તમે ખાલી આમ બહારનો વ્યૂ. હવે આપણે શું કરશું અહીંયા બેસી હેઠું જ જવું છે.
જેવી તમારી ઈચ્છા, જેવી તમારી ઈચ્છા એમ.
હે પાછા ત્યાં થોડુંક કેવરાવશે એમ. જાવી હાલો ને હવે ઘરે જાવી આપણે ફાઇનલી, ખાઈ પી પછી મળીએ થોડીક વારમાં. હવે ઘરે આવીને જમી લીધા છે ને dhosa ખાઈ લીધા છે. ખાઈ લે ને હવે અહીંયા પૂરીઓ તળે છે મારા બા. હે શાંતિ નહીં મૂકે છે એમ. શાબાશ, હેપી holi.
Happy holi.
ત્યારે હાલે છે આમ dhosa
નહીં ખાવાનું, નહીં ખાવાનું.
હે
તો તું ખાઈ લે. જવો આમ અહીંયા શું બનાવ્યું?
ઢેબરા,
ખાતા જવાનું હોય.
ફાફડા, dhosa.
અહીંયા dhosa બને છે. મસાલો આ કાચો રખાય તો સારા લાગે આમાં. હાલો dhosa dhosa વળી કરે છે. જો dhosa અંદર લઈ જાઉં છું, પૂરીઓ બની ગઈ છે. વિશાલભાઈ અમારે વાતો કરે છે ભાઈ. હાલે તાર ખાવાનું આજ? એ ખાવાનું છે કે તો લઈ લે, અમારે એક લઈ લે.
હા, ખાવાનું છે.
આખો બટેટાનો છુંદો ખાય છે, ખાય છે.
પપ્પાને કહું તો કે તાર dhosa ના લાવું.
જો હવે ગામમાંથી અમે ટી શર્ટ કપડાં લાવ્યા છે, આવા લવાય જોરદાર. શાબાશ. લેંઘો આની ઉપર ન સારો લાગે. એ રેડી. જો અહીંયા પહેર લીધું છે આ ટી શર્ટ, કેમ લાગે છે?
એ કાઢ
લે લે.
કાઢ, મારું ટી શર્ટ પહેરી ગયો.
હવે ના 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 હો, બીજું ટી શર્ટ આપણે જોઈ, બીજું ટી શર્ટ લાવી તો.
गजब बेइज्जती है।
હવે જો આવડું આ લાલ હે ને, લાલ સારું લાગે ને? એ ઉપર લાલ સારું લાગે હો, હાસું તો.
ના ના,
લો તો ફાઇનલી વિશાલભાઈ જમી લીધા છે ને હવે હોઈ જવાના છે. ક્યાં
હું તો ક્યાં છું? દેખાતો નહીં.
નથી દેખાતા. હવે જવો આમ ખાઈ ને અમે નીકળી ગયા હતા સોડા પીવા.
હા, આવી કાળ ઝાળ ગરમીમાં અમે સોડા પીવા જાય.
ખાધી નથી એ મજા આવતી, તડકાની આમ માથું સડે છે.
તડકો તો જુઓ, ભૂક્કા કાઢે ભૂક્કા.
હવે અમે દુકાને પોગી જાય ડાયરેક્ટ, પછી મળીએ તમને, નકર આમનામ તડકાના માથું ફાટી જાય, બીજું કંઈ નહીં. ફાઇનલી અમે દુકાને આવી ગયા હતા. વિશાલ સોડા લેવા વયો ગયો અને આપણે અહીંયા બેસી જઈશું. ઓલા પર holi માતાની તૈયારી, holi માતા પ્રગટાવવાના છે. ભાઈ લઈને આવી ગયા છે સોડા, લઈ લઈએ એક, હમણાં ઢોળાઈ જાત નહીં.
તમારે પીવી છે
જવા સોડા આવી ગઈ છે અમારી પાસે. ટેસ્ટ કેવો છે?
કે હું એને થોડોક કોન્ટેન્ટ આપું?
કેવી છે તો?
અમારે એક મેમ્બર અમારો વિડીયો જોવે છે. કોણ છે કહું?
લે લે સોડા બેન ઘરે વયા જવી.
<laughs>
ત્યાં સુધીમાં તમે નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખો. મળીએ કાલ નવા વ્લોગમાં. Tata, bye bye.
Bye bye.